મહારાજની આજ્ઞા અનુસાર દાસીઓ રાજમહેલમાં રાજકુમારીને શોધવા લાગી.
મહારાજ, અંદરના બધા ઓરડા ફરી વળી, કુંવરીબા ક્યાંય નથી. હું મહેલનો ખૂણે ખૂણો અને અગાશી પર જઈ આવી, પણ કુંવરીબાનો ક્યાંય પત્તો નથી મહારાજ. આખા બગીચામાં ફરી વળી, પણ કુંવરીબા ક્યાંય નથી.
આટ આટલા નોકર ચાકર હોવા છતાંય રાજકુમારી ઓરડામાંથી ક્યાં ચાલી જાય? તમને કોઈને ખબર પણ નથી કે ક્યાં ગઈ છે.
મહારાજ, સાંભળ્યું છે કે રાજકુમારી રાજમહેલમાં નથી?
હા સેનાપતિ, રાજકુમારી રાજમહેલમાંથી ક્યાંક ગાયબ થઈ ગઈ છે. તમે એને ગમે ત્યાંથી ગોતી લાવો. કોણ જાણે એને કોણ ઉપાડી ગયું હશે.
રાણીમાં તમે ચિંતા ન કરો. આ સંગ્રામના જીવતા કોની તાકાત છે કે રાજકુમારીને હાથ લગાડે? હું ગમે ત્યાંથી શોધી લાવીશ.
માલણ, તું તો માલણ દેશની રાજકુંવરી અને હું તારા રાજના એક નોકરનો દીકરો. મને લાગે છે આપણી ભાઈબંધી જાજી નહીં નભે.
એવું ન બોલ મેરુ, આપણી ભાઈબંધી તો હંમેશા અમર રહેશે.
પણ ક્યારેક કોઈને આ વાતની ખબર પડી જશે તો?
આજ નહીં તો કાલે ખબર પડવાની છે ને.
કુંવરીબા, તમે અહીં? આ શું માંડ્યું? મહેલમાં તમારી ગોતા ગોત ચાલે છે અને તમે એક રાજના મામૂલી નોકરના છોકરા જોડે વાતો કરો છો. ચાલો મારી સાથે ચાલો.
શું વાત કરો છો? આ આટલું સાંભળ્યું, નજરો નજર નિહાળ્યું, છતાં મહારાજા એક શબ્દ ન બોલ્યા. આ સંતાન આવ્યા પછી મહારાજને કોણ જાણે શું થઈ ગયું છે, સાવ નમાલા થઈ ગયા છે. અરે હું એમ પૂછું છું કે મહારાજાની આરે આરે એના સેનાપતિના બાવડાનું જોર એ ઓછું થઈ ગયું છે કે શું?
મરી
અરે મોઢું ઉઘાડો ને, કાંઈક બોલો ને.
હવે તારું મોઢું બંધ રહે તો હું મોઢું ઉઘાડું ને. પરણીને આવી છો ત્યારની બક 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 ચાલુ જ છે.
હા હો, રાજમહેલની રોજ નવી નવી દાસીઓના અવાજ સાંભળો છો એટલે મારું બોલવું તો તમને બકબક જ લાગે ને. પણ કાન ખોલીને સાંભળી લો, જો આમ ને આમ મૂંગા બેસી રહેશો ને તો ભૂલી જજો કે આપણો માણકો મહારાજા બને.
માન કુંવર મારું નામ.
ખબર છે, તે તે નહીં જોઈએ, સંગ્રામ સંઘ છે તમારું નામ, અને આગળ શું બોલવાના છો એ પણ મને ખબર છે. હવે આમ ને આમ વાતુના વડા કર્યા કરશો ને તો ઈવડો ઈ દરબારનો દીકરો ગીતડા ગાઈને રાજકુમારીને ભોળવી જશે અને આપણો માણકો મંજીરા વગાડતો હશે, તમે તંબુરો વગાડતા હશો અને હું મીરા બનીને ઝેરનો કટોરો પીતી હોઈશ. અરે મારા ડાચા, હવે હું ભાળી રહ્યા છો ક્યાંક ઈવડો ઈ મહારાજા ન બની જાય.
માન કુંવર હવે હદ થાય. રે મારી વાત સાંભળ, હવે તું એનો અમલ જોજે. આવતીકાલનો સૂરજ દરવાન અને એના દીકરાના મોતનો સંદેશો લઈને આવશે. અરે આવતીકાલે સવારે મહારાજાના કાન એવા ભંભેરીશ ને કે બધો રસ્તો સાફ.
શાબાશ, તો હવે કરીને કંઈક મરદ જેવી વાત.
<laughs> <laughs>
મહારાજ, હસવાની વાત નથી.
સંગ્રામ સંઘ, તમે સેનાપતિ રહ્યા ને એટલે દરેક વાતમાં તમને શંકા તો આવે જ. અરે મારી માલણ તો હજી નાની બાળકી છે, એને શું ખબર કે કોને મળાય કોને ન મળાય.
મહારાજ સાચું કહે છે સંગ્રામ સંઘ. અરે એ તો દરવાનના દીકરાના ગીતો એને સાંભળવા ગમે છે એટલે ત્યાં દોડી જાય છે. કદાચ બંને વચ્ચે નિર્દોષ ભાઈબંધી પણ હોઈ શકે.
માફ કરજો રાણીમાં, બાળપણની નિર્દોષ ભાઈબંધી સમય જતા જુવાનીનો સ્નેહ પણ બની શકે.
સંગ્રામ સંઘ,
જાણું છું મહારાજ કે નાને મોટે મોટી વાત ન શોભે, પણ મારી ફરજ સમજીને ચેતવું છું. બાળપણની ભાઈબંધીનો તણખો જુવાનીમાં પ્રીતિની જ્વાળા બનીને ભડકશે તો આખા રાજને ભરખી જશે.
સંગ્રામ સંઘ, તમે શું બોલી રહ્યા છો એનું તમને ભાન છે?
ભાનમાં છું મહારાજ, વર્ષોથી આ રાજનું નિમક ખાઈ રહ્યો છું, એટલે આ રાજના ઝળહળતા ઇતિહાસમાં કલંકનું કાળું ટીલું લાગી જાય એ આ વફાદારની આંખો નહીં સાંકે. છતાંય મહારાજ, સમય મળે તો મારી વાત ઉપર વિચાર કરી જોજો. બાળપણની નિર્દોષ ભાઈબંધી સમય જતા જુવાનીનો સ્નેહ પણ બની શકે છે. બાળપણની ભાઈબંધીનો તણખો જુવાનીમાં પ્રીતિની જ્વાળા બનીને ભડકશે તો આખા રાજને ભરખી જશે.
શબ્દુશાહ,
મહારાજા ધીરાજનો જય હો.
રાજના તમામ નોકરો અને સિપાહીઓને જાણ કરો કે રાજકુમારી ઉપર કડક જાપ્તો રાખે.
મહારાજ, અત્યારે અડધી રાત્રે આપે મને યાદ કર્યો?
કાળુ, કદાચ તને ખબર નહીં હોય પણ તારા દીકરા મેરુએ પ્રેમના ગીતો ગાઈ ગાઈને મારી ભોળી રાજકુમારીને ફસાવી છે.
પણ મહારાજ, નાના બાળકોને પ્રેમ કોને કહેવાય એ શી ખબર? કદાચ રાજકુમારીને એના ગીતો ગમતા હોય અને સાંભળવા જતા હોય એવું બની શકે છે મહારાજ.
એવું બનતું હોય તો પણ હવે પછી ક્યારેય જો એવો દિવસ આવ્યો તો મારો પ્રકોપ તો તું જાણે છે ને.
જાણું છું મહારાજ, હવે પછી એવો દિવસ ક્યારેય નહીં આવે. હું હું મારા દીકરાને સમજાવી લઈશ, મનાવી લઈશ.
નહીં મહારાજ નહીં, આવી ભૂલ કદાપી કરતા નહીં. આ વાતનો અંત આજે આવવો જ જોઈએ.
અંત આવવો જોઈએ નહીં, અંત લાવવો જ પડશે સંગ્રામ સંઘ. કાળુદાન, કાલ સવારનો સૂરજ ઉગે એ પહેલા તું તારા દીકરાને લઈને હંમેશને માટે રાજનગર છોડીને ચાલ્યો જજે.
મહારાજ,
ના બાપુ ના, મેરુને રાજબાર ન કરતા. હું એના વગર એકલી નહીં જીવી શકું બાપુ, નહીં જીવી શકું. બાપુ, તમે આપેલો હુકમ પાછો ખેંચી લો બાપુ, પાછો ખેંચી લો. માં, તમે બાપુને સમજાવ ને માં કે આવો ગજબ ના કરે.
કાળુ,
જી મહારાજ.
ના બાપુ, ના, ના બાપુ, તમે એવું ગજબ ના કરતા.
માલણ બેટા, માલણ,
હું મેરુ વગર નહીં જીવી શકું.
માલણ બેટા.
મહારાણી, વૈદરાજને બોલાવીને એને એવું ઘેનનું અસર આપો કે સવાર સુધી એ ઘેનમાં જ રહે.
પણ મહારાજ.
મારા હુકમનું પાલન કરો.
ચાલો બેટા, ચાલો, ચાલ બેટા.
ના બાપુ, ના, ના, હું મેરુ વગર નહીં જીવી શકું બાપુ, નહીં જીવી શકું.
માલણ, ચાલ બેટા, માલણ, માલણ.
મહારાજ.
સંગ્રામ સંઘ, તમારી વાત આજે મને સાચી જણાતી દેખાય છે. સળગતી આગના તણખાને સમયસર બુઝાવવામાં નહીં આવે તો વખત જતા એ પ્રીતની અગનજાળ બની અને આપણને દઝાડી દેશે.
હા મહારાજ, એ પેલા તો એ તણખાને મસળી નાખવાનો રસ્તો આપણે શોધવો જ પડશે.
રસ્તો મેં વિચારી લીધો છે સંગ્રામ સંઘ. કાલ સવારનો સૂરજ ઉગે અને રાજકુમારી ઘેનમાંથી જાગ્રત થાય પહેલા એને પરશુરામ ગુરુજીના આશ્રમમાં મૂકી આવો અને ગુરુજીને કહો કે માલણને ઘોડેસવારી, તલવારબાજી, કુસ્તી અને લાઠીના દાવપેચ શીખવાડીને એવી રીતે મોટી કરે કે પ્રીતના રંગે રંગાયેલા મન પર જનૂનનો ઘેરો રંગ ચડી જાય. તલવારોની ખણકાટમાં એને એવી રીતે વ્યસ્ત બનાવી દ્યો કે એના હૃદય પર લાગેલા ગીતોના ઝંકાર એ હંમેશને માટે ભૂલી જાય. અને હું એને અહીંયા પાછી ન બોલાવું ત્યાં સુધી એને આશ્રમમાં જ રાખો.
ના મહારાજ ના, મારી લાડકી દીકરી પર આવો જુલમ ન કરશો. અરે જે સંતાન જોવા માટે આપણા બંનેની આંખો વર્ષોથી તરસતી રહી, એ સંતાનને હવે હું મારી આંખો આગળથી અળગી નહીં કરી શકું મહારાજ, નહીં કરી શકું.
મહારાણી, માલણ દેશની મહારાણી મીનળ દેવીના મોઢે આવા શબ્દો શોભતા નથી.
તમારી સામે ઉભેલી સ્ત્રી માલણ દેશની મહારાણી નહીં, એક દીકરીની માં છે મહારાજ. અને માની અંદર રહેલા માતૃત્વને કઈ સ્ત્રી મારી શકે છે?
એટલે શું એક સામાન્ય સ્ત્રી અને તમારામાં કોઈ ફેર જ નહીં મહારાણી? આપણા કુળની આબરૂ અને માન મોભો જાળવવા માટે તમારી અંદરના માતૃત્વને મારી અને એક રાજમાતા તરીકે તમારે જીવવું જ પડશે. મહારાણી, શું તમે એવું ઈચ્છો છો કે મહારાજ જસવંત સિંહ અને મહારાણી મીનળ દેવીના નામ પર લોકો થૂકે? ઇતિહાસમાં આપણું નામ કાળા અક્ષરે લખાય? મહારાજ જસવંત સિંહની દીકરી રાજના એક નોકરને દડું દઈ બેસે? નહીં રાણી, નહીં, મારા જીવતા તેવું ક્યારેય નહીં થાય. અને જો થશે તો પોતાના સંતાનને મારી નાખતા આ હાથ ક્યારેય નહીં અટકાવે. માલણ જીવશે તો પણ મારી રીતે અને મરશે તો પણ મારી રીતે જ. સંગ્રામ સંઘ.
હવે તમારું નામ સંગ્રામસિંહ સાચું, પણ એટલું યાદ રાખજો, સંગ્રામ તો હવે શરૂ થશે. અરે ખરા ખરીનો ખેલ તો ત્યારે આવશે જ્યારે આપણો માણેક જુવાન થશે. મારું માનો ને તો એ જ ગુરુના આશ્રમમાં આપણા માણકાને મોકલી દો, એટલે નાનપણથી જ બંનેના મન મેં જામી જાય આપણી જેમ.
વાહ માનકુંવર વાહ, ક્યારેક તારું ભેજું હાલે છે હો. સોના જેવી વાત કરી.
એમ ત્યારે
રાજકુમારી સાથે માણેકને પણ રાજકુમાર જેવી તાલીમ અપાવી છે.
હા
કાલે સવારના એને તું તૈયાર કરી રાખજે.
હમ સવારના શું, અત્યારથી જ તૈયાર કરી નાખું. અને હારે હારે તમારી પેલી નાનપણની કટાઈ ગયેલી તલવાર છે ને એ બંધાવી દઉં.
હવે તલવારની વાત ક્યાં કાઢી તે પાછી?
તમે તો નથી વાપરી, છોકરાને તો વાપરવા દ્યો.
એ રેવા દેજે, બોલતી નહીં.